જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણા રોજી રીતો રિવાજ અનુસાર પરંપરા પ્રમાણે અને રોજી ક્રમ અનુસાર અમારા મૂળ સ્થાન પર આવી ચૂક્યા છીએ. આજના સાનિધ્યમાં પ્રથમ ઠંડો માહોલ, કસાલું, વરસાદના હેતુથી પાણી પણ ભર્યા છે સરાણમાં. કાલનો વરસાદ બહુ સારો હતો, તેમના હેતુથી બધી ગાય માતા, અમારે નંદી મહારાજ
આદેશ આદેશ.
હંધા પોતપોતાના સ્થાન પર આવી ચૂક્યા છે. તો કોઈ મસ્તી કરે છે, કોઈ એકાબીજા ઉપર ઈર્ષા કરે છે. સૌ સૌની પ્રમાણ અનુસાર એ આરામથી સહુની રીતે સરી રહ્યા છે. આગળ અમારે ગામનું ગાયું પણ આવ્યું છે, દૂર દૂર દેખાય છે. એને પણ અમે સરાણમાં સારીએ છીએ કે બનતા બને ત્યાં લગી બીજે ત્યાં ન જાય તેમના હેતુથી. તો આ અમારી પરંપરા અને રૂઢિસ્થ અમારા સ્થાન પર ગાય માતા સારો ગ્રહણ કરી રહ્યા છે. પશુ પક્ષી કિલોર કરી રહ્યા છે. મોરલો લેરિયા લૂંટે છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જય ગૌ માતા કી જય હો.